ગુજરાતના છ જેટલા ઉમેદવારોના નામો ભાજપે જાહેર કર્યા છે. ચાર બાકી રહેલી સીટના ઉમેદવારો સહિત બે સીટો પર જે ઉમેદવારો બદલવામાં આવ્યા છે. આ જ અંગે સમગ્ર મામલે આપણે સાથે ચર્ચા કરવા માટે જોડાઈ રહ્યા છે અમારા એડિટર અભિજીત ભટ્ટ અને એમની સાથે આપણે વાત કરીશું. અભિજીત, જે પ્રકારે ભાજપે બે સીટો પર જ્યાં આગળ વિવાદ વકરી રહ્યો હતો એ બે સીટો ઉપર ઉમેદવારો બદલ્યા છે, સાથે જ જુનાગઢથી રાજેશ ચુડાસમાને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. શું કહેશો આ સમગ્ર મામલે? અભિજીત, આપનો અવાજ અનમ્યુટ કરો પહેલા, ઓડિયો પછી વાત કરો.
જી જસ, ચોક્કસ જણાવી દઉં તો જે પ્રકારે ભાજપે પોતાની પાંચમી યાદી જાહેર કરી છે એકસો અગિયાર ઉમેદવારો સાથે, અને જે પ્રકારે એકસો અગિયાર ઉમેદવારોના નામમાં ગુજરાતના છ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. છ એટલા માટે કે પહેલા જે બાવીસ ઉમેદવાર જાહેર કર્યા હતા એમાં વડોદરા અને સાબરકાંઠાનો પણ સમાવેશ થતો હતો, પરંતુ વડોદરા અને સાબરકાંઠામાં ક્યાંક વિવાદ ઉભો થતા આ બંને ઉમેદવારોએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો અને તેના કારણે ફરી નવેસરથી બે નવા ચહેરાઓને બે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે. અને તેના સાથે જે ચાર બેઠકો બાકી હતી, junagad, અમરેલી, સુરેન્દ્રનગર અને મહેસાણા, આ ચાર બેઠકોની સાથે વડોદરા અને સાબરકાંઠાના બદલાવેલ બદલાયેલા ઉમેદવારોનું પણ નામ જાહેર કરવામાં આવે છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે વડોદરામાં જે રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી, પહેલા જે ત્રીજી વખત તેમને ટિકિટ આપવામાં આવી હતી, રિપીટ કરવામાં આવી હતી, પરંતુ રંજનબેન ભટ્ટની વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારની નારાજગી જોવા મળતી હતી, અસંતોષ જોવા મળતો હતો ભાજપમાં, વડોદરા શહેર જિલ્લામાં ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ ચાલી રહ્યો હતો અને ચાલુ થયો હતો. તેના કારણે ભાજપ હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વએ પણ આ મામલે ગંભીરતાપૂર્વક વિચારણા કરી અને જે રીતે રંજનબેન ભટ્ટે પોતાનું નામ પાછું ખેંચ્યું અને ત્રણ દિવસ પહેલા તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને કહ્યું કે અંગત કારણોસર ચૂંટણી લડવા અસક્ષમ છું અને તેના કારણે પોતાનું નામ પાછું ખેંચી રહી છું. અને તે જ દિવસે થોડા સમય પછી સાબરકાંઠાના ભીખાજી ઠાકોર, જેમને પણ ભાજપે સાબરકાંઠાની બેઠક ઉપરથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેમણે પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેમણે પણ અસમર્થતા દર્શાવી અને પોતે ચૂંટણી લડવા માંગતા નથી તેવું કરીને તેમણે પણ જાહેરાત કરી હતી. તો જે આ બે બેઠકોમાં વિવાદ થયો હતો તેમાં રંજનબેન ભટ્ટની સામે તો નારાજગી હતી, તેના કારણે કાર્યકરો અને નેતાઓમાં, સ્થાનિક કાર્યકરો નેતાઓમાં નારાજગીને કારણે તેમણે નામ પાછું ખેંચ્યું છે. ત્યારે સાબરકાંઠાની બેઠક જે છે એમાં ભીખાજી ઠાકોરમાં એવો વિવાદ સામે આવ્યો હતો કે ભીખાજી ઠાકોર જે છે તેમણે પોતાનું નામ બદલ્યું હતું. ભીખાજી ડામોર હતા પહેલા અને પછી ઠાકોર કર્યા, ઠાકોર સરનેમ કરી હતી. તો આ મામલામાં ક્યાંક આવનારી આ લોકસભાની ચૂંટણીમાં આ મુદ્દો વિવાદનું મૂળ ના બને અને વિવાદ ન થાય અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જો એમનું નામાંકન ઉમેદવારી પત્ર ભરે ને તે રદ થઈ જાય આને કારણે, તો તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો વિવાદ ન થાય અને કોઈ મુશ્કેલી ન થાય, ભાજપને નુકસાન ન થાય, તેના માટે ભાજપના પ્રદેશ નેતૃત્વ અને હાઈકમાન્ડે ભીખાજી ઠાકોરને પોતાનું ઉમેદવારી પાછી ખેંચવા માટે નિર્દેશ આપ્યો હોય તેવું લાગ્યું છે. અને તેમણે જે પ્રકારે પોતે અસમર્થતા દર્શાવી અને પોતે અંગત કારણોસર ચૂંટણી નહીં લડવું તેવી જાહેરાત કરી છે, ત્યારે જે પ્રકારે ગઈકાલે એટલે કે રવિવારે હોળીના દિવસે મોડાસા ભાજપ કાર્યાલય પર જે રીતે ભીખાજી ઠાકોરના સમર્થકોએ વિરોધ કર્યો, બેનર લઈને ઉભા રહ્યા ભાજપ તારા વળતા પાણી, અને જો ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં નહીં આવે, તેમના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી આપી. તો આ સંજોગોમાં જે રીતે ગઈકાલે મોડી રાત્રે નવ વાગ્યા પછી લગભગ ભાજપે પોતાની પાંચમી યાદી જાહેર કરી, એમાં બનાસકાંઠા અને વડોદરા, માફ કરશો, સાબરકાંઠા અને વડોદરાની બેઠકની સાથે જે ચાર બેઠકોના ઉમેદવારોના નામ બાકી હતા તે પણ જાહેર કર્યા છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે સાબરકાંઠામાં હજુ પણ ક્યાંક વિવાદનો સૂર જોવા મળી રહ્યો છે, વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. ત્યારે આ સંજોગોમાં ભાજપનું પ્રદેશ નેતૃત્વ તેને ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશે તે એક મોટો સવાલ છે. જી
જી બિલકુલ અભિજીત, જે રીતે આપણે ભૂતકાળોની ચૂંટણીમાં જોયું છે કે ભાજપ જ્યારે ઉમેદવારોના નામ જાહેર કરે છે ત્યારે કોઈ પણ પ્રકારનો વિવાદ ન થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે અને શિસ્તને વરેલી પાર્ટી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી છે અને વિવાદો ટાળવાનું હંમેશા કોશિશ કરતી હોય છે. ત્યારે આ ચૂંટણી દરમિયાન એક પછી એક નવા વિવાદો સામે આવે છે અને એને કારણે જે પ્રકારની જે ચૂંટણીનો માહોલ પૂર્વમાં બન્યો હતો એ માહોલ હાલ અત્યારે બગડી રહ્યો હોય એવું નથી લાગતું ને એને કારણે જે ચૂંટણી પરિણામો છે એની અંદર કંઈક અસર દેખાશે એવું તમને નથી લાગતું?
ચોક્કસ, જે પ્રકારે ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી તરીકેની એની ગણતરી છે ને તેના કાર્યકરો નેતાઓ એક શિસ્તમાં રહેતા ગણાય છે અને શિસ્તબદ્ધ સૈનિકો તરીકે એમની ગણતરી થતી હોય છે. ત્યારે ચોક્કસ જે પ્રકારનો સાબરકાંઠા અને વડોદરામાં જે પ્રકારનો વિવાદ થયો, ખાસ કરીને વડોદરામાં જે પ્રકારનો વિરોધનો સૂર ઉભો થયો હતો, આવો સૂર ક્યાંક ને ક્યાંક અન્ય બે અન્ય એકાદ બે બેઠકો ઉપર જે પ્રકારનું ભાજપ ભાજપ નેતૃત્વ આ લોકોને કંટ્રોલ કરવાની જે વસ્તુ છે, કાર્યકરો નેતાઓને સમજાવવાની વાત છે, તો ત્યાં ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરી અને જે પ્રકારે નિયંત્રણ રાખી દે છે અને જે પ્રકારે લોકો માની જાય છે, કાર્યકર્તાઓ નેતાઓ પણ સ્વીકારી લે છે અને જે રીતે બે બેઠકોમાં ઉમેદવારો બદલ્યા છે, પરંતુ આ ઉમેદવારો બદલ્યા છે તેની અસર ચૂંટણીમાં ક્યાં જોવા નહીં મળે, કારણ કે ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને એના કાર્યકરો શિસ્તબદ્ધ સૈનિક તરીકે જ વર્તતા હોય છે. ત્યારે ચોક્કસ એવું લાગે છે કે જે પ્રકારનું આખું ચોકઠું ગોઠવવામાં આવે છે અને જે પ્રકારના રણનીતિ બનાવવામાં આવે છે અને જે ઉમેદવારો જાહેર કરવામાં આવે છે તે લોકોને ક્યાંય પ્રોબ્લેમ નહીં થાય, નુકસાન નહીં થાય ભાજપને. અને ભાજપ જે જે ટાર્ગેટ રાખ્યું છે કે છવ્વીસ બેઠકો, છવ્વીસ છવ્વીસ બેઠકો જીતવી અને પાછી હેટ્રિક કરવાની, કારણ કે બે હજાર ચૌદમાં પણ છવ્વીસ બેઠકો જીત્યા હતા, બે હજાર ઓગણીસમાં પણ છવ્વીસ બેઠકો જીત્યા છે, બે હજાર ચોવીસમાં પણ છવ્વીસ બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. પરંતુ જે ટાર્ગેટ દરેક બેઠક પાંચ લાખ કે તેથી વધુ મતોથી જીતવાનો રાખ્યો છે, તેમાં ક્યાંક ને ક્યાંક જે આ ટાર્ગેટ રાખવામાં આવ્યો છે એમાં ક્યાંક થોડા ઘણા અંશે કેટલીક બેઠકો ઉપર મતોનું માર્જિન પાંચ લાખ કે તેથી વધુ ન થાય, પરંતુ ઓછું થાય એવી શક્યતાઓ ચોક્કસ કહી શકાય. જી
અભિજીત, જે રીતે આપણે જોયું કે valsad બેઠક ઉપર પણ વિવાદ વધી રહ્યો છે, જે ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે એના કારણે પહેલા પત્રિકા ફરતી થઈ હતી અને એનો સીધો લાભ ઉઠાવવાની કોશિશ કોંગ્રેસના ઉમેદવારે પણ કરી હતી. સાથે જ હવે નવો વિવાદ એક આવ્યો છે કે કાર્યકર્તાના નામે એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને એની અંદર એ પણ જાહેર કરવામાં આવ્યું છે કાર્યકર્તા દ્વારા કે ઉમેદવારને લઈને અગર પુનઃ વિચાર ભારતીય જનતા પાર્ટીમાં નહીં કરવામાં આવે તો ન માત્ર લોકસભાની બેઠક પરંતુ વિધાનસભામાં પણ વિધાનસભાના જે જીતેલા ઉમેદવાર છે એના પર પણ એની ખોટી અસર પડશે એવી રીતની એક પ્રકારની ચીમકી આપવામાં આવી છે. તો આ બાબતની કેટલી અસર દેખાશે અને શું પાર્ટી દ્વારા આ બાબતનો ગંભીરતા લઈને કોઈ નિર્ણય બદલવાની કોશિશ થશે ખરી?
ચોક્કસ જયેશ, જે પ્રકારે વલસાડમાં valsad બેઠક પર નવો ચહેરો, તદ્દન નવો ચહેરો અને અજાણ્યો ચહેરો ધવલ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને જે પ્રકારની પત્રિકા વહેતી થઈ, વાયરલ થઈ અને પછી કાર્યકર દ્વારા પત્ર લખાયો હોવાનું કહેવાય રહ્યું છે. પરંતુ આપને હું જણાવી દઉં અને આપણા દર્શકોને પણ જણાવી દઉં કે જે પ્રકારે વડોદરામાં બેનર્સ, ભાજપની વિરુદ્ધના બેનર્સ લાગ્યા હતા અને જે પ્રકારે વિરોધનો સૂર રંજનબેન ભટ્ટનો વિરોધ કરવા માટે જે પ્રકારના બેનર્સ લગાવવામાં આવ્યા હતા, તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકરો અને કોંગ્રેસના સ્થાનિક નેતાઓનો હાથ હોવાનું બહાર આવ્યું છે. કારણ કે જે પ્રકારે બેનર્સ લગાવ્યા હતા વડોદરામાં, તેમાં સીસીટીવી ફૂટેજમાં તેઓ દેખાય છે અને તેના આધારે પોલીસે ચક્રો ગતિમાન કરી તપાસના દોર આરંભ્યો હતો. તપાસના અંતે જે લોકો આ બેનર્સ લગાવ્યા હતા, કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો સ્થાનિક હતા, તેમની ધરપકડ, એમને અટકાયત કરી લીધી છે, તેમની પૂછપરછ કરી છે અને જે પ્રકારનો આખો મામલો બહાર આવ્યો છે તેમાં કોંગ્રેસનો હાથ હોવાનું ખુલ્યું છે. એવી જ રીતે વલસાડમાં પણ જે પત્રિકા પહેલા વાયરલ થઈ અને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે અને તેમના સમર્થકોએ તેનો લાભ લેવાનું શરૂ કર્યું, પરંતુ જે રીતનો વડોદરાનો મામલો છે એ જ પ્રકારનું પણ અહીંયા આગળ અંદેશો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે કોંગ્રેસના જ નેતાઓ અને કાર્યકરો દ્વારા આ પત્રિકા વાયરલ કરવામાં આવી હોય અને જે નનામો પત્ર ભાજપના કાર્યકર તરીકેનો એક નનામો પત્ર જેપી નડ્ડાના નામે ગુજરાતીમાં લખવામાં આવે છે, ત્યારે એક મોટી ભૂલ જે જેણે પણ કરી હશે એ ભૂલ મોટી છે કે જેપી નડ્ડાને પત્ર લખ્યો છે, ગુજરાતીમાં પત્ર છે અને એ જેપી નડ્ડાના નામે લખ્યો છે. જેપી નડ્ડા ગુજરાતના રાજ્યસભાના સભ્ય છે ચોક્કસ, પરંતુ એમને ગુજરાતી આવડતું નથી, ત્યારે ગુજરાતી ભાષામાં પત્ર લખ્યો એ એક મોટી ભૂલ છે. અને એ ભૂલમાં જ દેખાઈ આવે છે કે આ જે પત્ર લખવામાં આવ્યો છે એ ભાજપના કોઈ કાર્યકરે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જ નેતા કાર્યકર દ્વારા આ પ્રકારનો પત્ર લખી અને લોકોને ભ્રમિત કરવા માટેનો પ્લાન કરવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. જી
બિલકુલ, જે રીતે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે હાલ અત્યારે પત્રિકા અને પોસ્ટર યુદ્ધ જે રીતે ચાલી રહ્યું છે, આવનારા સમયમાં શું લાગી રહ્યું છે કે ગુજરાતની કેટલીક જગ્યાઓ પર ડર્ટી પોલિટિક્સ પણ જોવા મળી શકે છે? આપને શું લાગે છે કે જે નિમ્ન કક્ષાની રાજનીતિ કહી શકાય એવી ઘટનાઓ પણ સામે આવી શકે છે એવું લાગે છે તમને?
ચોક્કસ જયેશ, જણાવી દઉં તો જે પ્રકારે આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે કોઈ પણ ચૂંટણી હોય, ચાહે વિધાનસભાની હોય, લોકસભાની હોય, ક્યાંક ને ક્યાંક જે પ્રકારના આરોપ પ્રત્યારોપ થતા હોય છે અને જે પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે, વ્યક્તિગત આક્ષેપો કરવામાં આવે છે, વ્યક્તિગત નિવેદનો કરવામાં આવે છે, વ્યક્તિગત ટીકા કરવામાં આવે છે અને અપમાનિત કરવામાં આવે છે. અને એમાં ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે બે હજાર, મને યાદ આવે છે કે બે હજાર સાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ગુજરાતમાં, અને તે વખતે કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીએ તેમને મોત કા સોદાગર કહીને એક જાહેર સભામાં, સુરતની જાહેર સભામાં સંબોધિત કર્યા હતા. ત્યારે આ મુદ્દાને પકડીને જે રીતે ભાજપ ભાજપે વળતો પ્રહાર કરતો, ખાસ કરીને તે વખતે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા અને નરેન્દ્ર મોદીએ આ મુદ્દો ઉઠાવીને જે પ્રકારે લોકોની સમક્ષ ઉભા થયા હતા અને લોકોની સમક્ષ વાત રજૂ કરી હતી, ત્યારે લોકોની જે સિમ્પથી છે એ ભાજપ તરફી થઈ હતી અને કોંગ્રેસને મોટો માર પડ્યો હતો. એવી જ રીતે અનેક આ પછી કેટલી ચૂંટણી યોજાઈ, દરેકે દરેક ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરીને જે પ્રકારના આક્ષેપો કરવામાં, જે પ્રકારના નિવેદનો કરવામાં આવે છે, ચાયવાલા હોય કે પછી ચોકીદાર ચોર છે, આ પ્રકારના જે આરોપો કરવામાં આવે છે, રાવણ કહેવામાં આવ્યું હતું મલ્લિકાર્જુન ખડગે દ્વારા તેમને બે હજાર બાવીસ ચૂંટણી વખતે, તો આ બધા જે મુદ્દાઓ છે, આ બધા જે આક્ષેપો કરવામાં આવે છે, તેના કારણે કોંગ્રેસ જે કોંગ્રેસ અને વિપક્ષો દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે વડાપ્રધાનને વ્યક્તિગત ટાર્ગેટ કરીને, ત્યારે તેની અસર સીધી ભાજપને નુકસાન નથી થતું, પરંતુ ભાજપને ફાયદો થાય છે. અને ભાજપ આવા મુદ્દાને ઉઠાવીને લોકો સમક્ષ જાય છે અને લોકોને ધ્યાન પર લાવે છે અને લોકોને કહેવામાં આવે છે કે વિપક્ષો દ્વારા જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરવામાં આવે છે, અને તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક ખાનગી ચેનલમાં વાત કરતા કહ્યું હતું કે એકસો ચારમી વખત એમને ગાળ દેવામાં આવી છે, ત્યારે ચોક્કસ આ પ્રકારની ગાળો દઈને જે અથવા તો આક્ષેપો કરવામાં આવે છે, વ્યક્તિગત હુમલા કરવામાં આવે છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મુદ્દાને લોકો સમક્ષ રજૂ કરશે અને સિમ્પથી લેતા હોય છે, ત્યારે ફાયદો કોંગ્રેસને નથી, નુકસાન થતું હોય.
જી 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 બિલકુલ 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 અભિજીતભાઈ, ભાજપ ભાજપ એનો ચોક્કસ ફાયદો ઉઠાવી શકે છે અને આ પ્રકારની પોલિટિક્સથી બચવાની કોશિશ વિપક્ષોએ પણ કરવી જોઈએ અને ચૂંટણી પંચે પણ આ બાબતે ખૂબ જ શક્તિપૂર્વક કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ઉમેદવાર કે પાર્ટી નેતાને કોઈને પણ વ્યક્તિગત ટાર્ગેટ કરવામાંથી ટાળવું જોઈએ અને આ પ્રકારની કોઈ પણ ઘટના બનશે તો એના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે એવું ચૂંટણી પંચે પણ સ્પષ્ટ કરી દીધું છે. તો આપણે જોયું કે જે રીતે ગુજરાતની છ સીટો પર ઉમેદવારોની નામ જાહેર થઈ ચૂક્યા છે અને અમારી સાથે અત્યારે અભિજીત ભટ્ટ જોડાયા હતા. અભિજીત, ખૂબ ખૂબ આભાર આપનો અને આગળ પણ આપની સાથે અપડેટ લેતા રહીશું. તો આ જે રીતે ચૂંટણીના સમીકરણો હાલ બની રહ્યા છે અને ડર્ટી પોલિટિક્સ પણ ક્યાંક ક્યાંક સામે આવી રહી છે, તો આવનારા દિવસોમાં આ ઘટનાઓ વધી શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. હાલ અત્યારે આ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે તમે જોતા રહો India News Gujarat. નમસ્કાર.